નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. નડિઆદમાં ફરી એકવાર રોડ પર આખલા યુદ્ધ જોવા મળ્યું. નડિયાદ મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારમાં જોવા મળ્યું આખલા યુદ્ધ. પશ્ચિમના શ્રેયસ રોડ પર આખલા યુદ્ધથી લોકોના જીવ તાળવે ચોંટ્યા. આખલા યુદ્ધે બે કારને પહોંચાડ્યું નુકસાન. આખલા યુદ્ધને કારણે અવરજવર કરતા કેટલાક બાઇક સવારો અડફેટે આવતા બચ્યા. શ્રેયસ રોડથી પીજ જવાના માર્ગે મુસાફરોના જીવ તાળવે છૂટ્યા. મહાનગરપાલિકાની પશુ પકડવાની ટીમની નિષ્ક્રિયતા સામે આવી અને કામગીરી પર ઉઠ્યા અનેક સવાલ. હાલમાં જ થોડા દિવસ પહેલા બિલોદરા ફાટક પાસે પણ આખલા યુદ્ધ જોવા મળ્યું હતું. આખલા યુદ્ધમાં રોડ ઉપર પડેલી એક ગાડીને ઉપર લડતા લડતા જઈ પહોંચવાથી ગાડીને થયું નુકસાન. આખલા યુદ્ધમાં સદનસીબે કોઈપણ પ્રકારની જીવ હાનિ થઈ ન હતી. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.